ભાવનગરના નિર્મળનગર વિસ્તારમાં આવેલ શ્રીજી રત્ન કોમ્પ્લેક્સમાં હાઉસ ટેક્સની બાકી રકમ માટે મહાનગરપાલિકાએ ત્રીસ જેટલી દુકાનો, ઓફિસોને સીલ મારી દેવામાં આવ્યા. મહાનગરપાલિકાએ હાઉસ ટેક્સની બાકી રકમ માટે કડક વલણ અપનાવ્યું છે અને નિર્મળનગરમાં શ્રીજી રત્ન કોમ્પ્લેક્સમાં હાઉસ ટેક્સની બાકી રકમ માટે ત્રીસ જેટલી દુકાનો, ઓફિસોને સીલ મારી દેવામાં આવતા ચકચાર મચી ગઈ હતી. સાથોસાથ હાઉસ ટેક્સની બાકી રકમ નહીં ચૂકવેલાઓમાં ફફડાટ ફેલાયો હતો. જો કે શ્રીજી રત્ન કોમ્પ્લેક્સમાં ત્રીસ જેટલી મિલકતોને સીલ મારતા દુકાનો, ઓફિસ ધારકોમાં ચિંતાની લકીર ખેંચાઈ હતી. જો કે અમુક દુકાનદારો અને ઓફિસ ધારકોએ મહાનગરપાલિકામાં વેરાની રકમ જમા કરાવી દેતા તેમના સીલ ખોલી આપવામાં આવ્યા હતા.
ત્રીસ ત્રીસ.